વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીના મોત નીપજવાની ઘટના સામે આવી છે. વીતેલા વર્ષ દરમિયાન અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત નીપજતા આસપાસના વિસ્તારમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું. તેવી ઘટના ફરી એક વખત સર્જાઈ છે. પાલિકા તંત્ર દ્વારા મળેલ માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા આરંભી છે, પણ ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નિવૃત્ત હોય તેમ જણાઈ આવે છે. સુરસાગર તળાવમાં માછલીઓનું મરણનું મુખ્ય કારણ શું તે શોધવામાં પાલિકા તંત્ર એક હદે નિષ્ફળ નીવડી હોય તેમ જણાઈ આવ્યું છે. સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નીપજતા જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળી છે.
ઓકે. અ, બેન, આજે સુરસાગરમાં અસંખ્ય માછલીઓના મોત થયા છે, ખૂબ જ દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે, તમે શું કહેશો?
દુઃખ પણ વ્યક્ત કરી રહ્યું છું. હું એવું કહેવા માંગીશ, હું વીએમસીને થોડી રિક્વેસ્ટ કરવા માંગીશ કે એકચ્યુઅલીમાં અહીંયા જે દુર્ગંધ આવી રહી છે અને પ્લસ જે ફિલ્ટર થઈ રહ્યું હતું પહેલાં પાણીનું, એ થઈ નથી રહ્યું. એ પહેલાંમાં પહેલું ચાલુ કરાવે એ લોકો, અને અહીંયા જે દુર્ગંધ આવી રહી છે એના માટે કોઈ પગલાં લે અને સાફ સફાઈ કરવાનું રાખે આ લોકો, એ કહેવું છે મારે. અને પ્લસ આ જે બધી બંધ એરિયા થઈ ગઈ છે એ થોડું સ્પેસ આપે માછલીઓ માટે, એ થોડું સારું રહેશે, બરાબર.
મેદાની બરાબર.
અને બીજું કે આપણે આ જે ખવડાવવા આવી રહ્યા છે, બરાબર, એ લોકોને પણ એક વિનંતી કરી રહી છું કે આપણે મેદાની વસ્તુ ખવડાવવાનું બંધ કરી દો. ઘઉંના લોટની કાં તો બાજરીના લોટની કંઈ પણ તમે હેલ્ધી વસ્તુ ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે, જેવો તમારો જીવ છે એનો પણ જીવ છે. એટલે મહેરબાની કરીને ઘઉંના લોટની વસ્તુઓ ખવડાવો, એ મારી વિનંતી છે.
શું નામ બેન તમારું?
નિતિક્ષા મહર્ષિ પર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.